ધંધુકા શહેર નગરપાલિકા વિસ્તારમાં જુદા જુદા લોક વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું. ધંધુકા શહેર નગરપાલિકા વિસ્તારમાં મુખ્યમંત્રી સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત જુદા જુદા વિસ્તારમાં આશરે 70 લાખ રૂપિયાના રોડ રસ્તાના, પાણીના લાઈનો અને ડિવાઈડરના કામોના ખાતમુહૂર્ત ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભીના હસ્તે કરવામાં આવ્યા. પુનિતનગર અને ગોપાલનગર વિસ્તારમાં પીવાના પાણીની પાઇપલાઇન, પુનિતનગર સ્મશાનની દિવાલ, સ્ટોર રૂમ અને બિરલા સર્કલથી કિકાણી કોલેજ સુધી રોડ વચ્ચે નવા ડિવાઈડર બનાવવાના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય કાળુભાઈ ડાભીના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમાં નગરપાલિકાના ચીફ ઓફિસર બ્રિજરાજસિંહ વાળા, નગરપાલિકાના પૂર્વ કારોબારી ચેરમેન ભદુભાઈ અગ્રાવત, શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ ચૌહાણ, મહામંત્રી મયુરસિંહ ચુડાસમા તેમજ નગરપાલિકાના પૂર્વ સદસ્યો, સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો અને વિસ્તારના લોકો હાજર રહ્યા હતા. આવનાર દિવસોમાં તમામ વોર્ડના આશરે 3 કરોડ રૂપિયાના નવા કામોના ખાતમુહૂર્ત કરવામાં આવશે. Bureau report, GTV news, Dhandhuka.